સુરતમાં કોરોનાના કેસો ઓછા થયા બાદ સ્કૂલો, કોલેજો ધીમે ધીમે પૂર્વવત શરૂ થઈ રહી છે, ત્યારે ઉધનાની લિયો સનગ્રેસ સ્કૂલના ધો.9ના બે વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવતા તંત્ર અને વાલીઓમાં ચિંતામાં વધારો થયો છે. એટલું જ નહીં પણ 7 દિવસ માટે હાલ શાળા બંધ રાખવાનો નિર્ણય કરાયો છે.
સુરત મનપાના ઉધના ઝોન વિસ્તારમાં આવેલી લિયો સનગ્રેસ સ્કૂલના ધો.9ના બે વિદ્યાર્થીઓ કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. પાલિકા દ્વારા સ્કૂલમાં તે માટે સતત ટેસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં ઉધના સ્કૂલના ધો.9માં અભ્યાસ કરનારા બે વિદ્યાર્થીનો રેપિડ ટેસ્ટ પોઝિટિવ આવ્યો હતો. એક તરફ કોરોના કેસમાં સતત ઘટાડો આવી રહ્યો છે, ત્યારે સ્કૂલમાં ધો.9ના બે વિદ્યાર્થી પોઝિટિવ આવતા જ પાલિકા તંત્ર ચોંકી ઉઠ્યું હતું. સુરત મહાનગરપાલિકાએ તકેદારીના ભાગરૂપે સ્કૂલને 7 દિવસ માટે બંધ કરી દેવાનો આદેશ આપ્યો છે. સરકાર દ્વારા સ્કૂલ શરૂ કરવામાં આવી રહી છે અને વિદ્યાર્થીઓ પણ પ્રત્યક્ષ અભ્યાસ માટે તૈયાર થઈ રહ્યા છે. જોકે મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ધો.6થી 8ના વિદ્યાર્થીઓમાં માંડ 24% જ વાલીઓએ પ્રત્યક્ષ શિક્ષણ માટે મંજૂરી આપી છે. દરમિયાન આ ઉધનાની સ્કૂલમાં બે વિદ્યાર્થીઓ પોઝિટિવ આવતા જ વાલીઓની ચિંતામાં વધારો થવા પામ્યો છે. કોરોનાના કેસ અનેક નિયંત્રણો હટાવવામાં આવી રહ્યા છે, ત્યારે સ્કૂલમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ પોઝિટિવ આવતા તંત્ર પણ ચિંતામાં મુકાઈ જવા પામ્યું છે.